અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરેન્દ્રનગર જિલ્લામાંથી. સુરેન્દ્રનગર લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર ચંદુભાઈ શિહોરાએ જીતને વધાવી, જીતને કાર્યકરોની જીત ગણાવી. જીતને ભારતીય જનતા પાર્ટીના વિકાસ અને નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવેલા વિકાસને લઈ જંગી લીડથી જીત થઈ હોવાનું જણાવ્યું. જીત મારી નહીં, કાર્યકર્તાઓની જીત છે. સુરેન્દ્રનગર લોકસભા બેઠક પર ઉમેદવાર તરીકે મારા નામની જાહેરાત થઈ ત્યારથી જ લોકોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો હતો તેવું જણાવાયું હતું.
લોકસભાની ચૂંટણીનું જે મતદાન થયું અને આજે ગણતરી પણ સંપન્ન થવા જઈ રહી છે, ત્યારે મોદી સાહેબ આ દેશમાં ત્રીજી વખત વડાપ્રધાન બનવાની હેટ્રિક કરી રહ્યા છે અને અહીં સુરેન્દ્રનગર લોકસભા વિસ્તારમાં પણ ભારતીય જનતા પાર્ટી ત્રીજી વખત હેટ્રિક કરી રહી છે. ત્યારે લોકોને એક વિશ્વાસ છે કે મોદી સાહેબ ઉપર અને ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ કાર્યકર્તાઓ ઉપર, ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ આગેવાનો ઉપર કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર હોય ને મોદી સાહેબ જે દિશામાં આ દેશને આગળ લઈ જવા માટે, આ દેશનો વિકાસ કરવા માટેના કામો કરી રહ્યા છે. આદરણીય આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને સંગઠન પ્રમુખ આપણા પાટીલજી પણ આ દેશ માટે અને આ GUJARAT માટે વિકાસની જે કેડી કંડારી રહ્યા છે.
Mayur Raval, GTV news, Halvad.